કિશનભાઈ હજી બ્રશ કરે છે, સવજીભાઈ જાગી જાય. અને હજી આપણે તો મોટું મોટું ધોઈ નાખ્યું છે ને. આવી રીતે દરિયામાં કામ કરવું પડે. અને અહીંયા અમારા કિશનભાઈ જો બેઠા છે ધ્યાન રાખીને, એ પાણા આંબાવતા જાય. બોલો, જો ફેમિલી, આ રીતે મસ્ત મજાની મગરાની સાયલ ઉખડી ગઈ. હેલો ફેમિલી, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે છે ને સવજીભાઈની બોટમાં આવી ગયા છીએ અને આપણે વીડિયો ચાલુ કરી દીધો છે. તો અત્યારે છે ને સવજીભાઈ ને કિશનભાઈ ડુંગળી સુધારે છે અને લવજીભાઈ છે ને ભાઈ મગરા રિપેર કરે છે. તો અત્યારે તો છે ને આપણે જમવાનું બનાવવું છે મગરાનું શાક. તો આમ જો, પહેલાં તો અહીંયા મસ્ત મજાની ડુંગળી રિપેર થાય છે, રિપેર તો નહીં પણ કટિંગ થાય છે. અહીં સવજીભાઈ કટિંગ કરે છે અને અહીંયા અમારા કિશનભાઈ કટિંગ કરે છે. તો આખી આ છે ને ખોલી છે, એમાં ડુંગળી છે, કટિંગ કરે છે. અને અમારે લવજીભાઈ આગળ મગરા રિપેર કરે. હાલો આપણે ના જઈએ. તો જો ફેમિલી, આ એક મગરો આપણે આવ્યા હતા, લવજીભાઈ કાપી હતા નહીં. જો અંદરથી સારો કાઢવો પડે ભાઈ, તો આપણને છે ને ખાવામાં વાસ ન આવે. કા લવજીભાઈ? તો કઈ રીતે સાફ કરે મગરા હું તમને બતાવું કેમ. જો આ રીતે સાફ કરવાનું હોય ને ભાઈ, મગરા છે ને તાજા છે. અને સાયલ કઈ રીતે ઉખડે ને એ અમુકને ઉખડતા નહીં આવડતું હોય, પણ જો હમણાં લવજીભાઈ ઉખડશે એટલે તમને આડી આવી જાય. કેમ પણ જો જો ફેમિલી, આ રીતે મસ્ત મજાની મગરાની સાયલ ઉખડી ગઈ એટલે આપણે કઈ ટેન્શન જ ન રહે. એક પડખેથી તો ઉખડ નાખી, બીજી બાજુથી હમણાં ઉખડ નાખશે. જો કેમ, જો ભાઈ, આવી રીતે ફેમિલી બે પડખેથી ઉખડી નાખી. તો જો બે બાજુથી ઉખડી ગયા, પછી આમ કરીને રિપેર થઈ ગયું આખું મગરું. હવે આને કટિંગ કરવાનું છે આપણે. તો આપણે છે ને એક મગરું આ રીતે કટિંગ કરી નાખ્યું છે, આને બટકા કરવાનું બાકી છે. અને જો બીજી મગરા પીસ લઈ લીધી છે, તો એને પણ આવી રીતે આપણે કટિંગ કરવાનું છે. તો હાલો આપણે ફટાફટ કટિંગ કરી નાખીએ. અને અહીંયા હજી ડુંગળી મોળવાનું કામ ચાલુ હોય, કેટલી ડુંગળી સુધારે કઈ નક્કી નથી. અને મંડાઈ ગયા છે આવડા બે જવાનડા.
થોડીક તો સુધારવી પડશે ને ભાઈ.
અને ટાઈટ પણ આજ ગજબ હો બાકી.
લાઈટે પડે ને આખું બળે.
તો હાલો મસ્ત મજાની આપણે ડુંગળી સુધારી. તો જો ફેમિલી, આપણે ને ટમેટા પણ લાવેલા છે મસ્ત મજાના ઘરેથી.
મસ્ત પકી.
અને આપણે છે ને ટમેટા કાસા લાવવા પડે દરિયામાં, કેમ કે કાસા લાવીને તો સારું પડે, નકર પાકા લાવીને તો ભાઈ સુંદાઈ રહે એવું થાય. એટલે કાસા લાવીએ અમે.
તો જો આવી રીતે સવજીભાઈ કટિંગ કરે છે. સવજીભાઈ એટલી ડુંગળી કટિંગ કરીને રહેવા દીધું. અને અમારે કિશનભાઈ તો અડધો વાટકો ભરી લીધો તો હજી મૂકવાનું નામ ને લેતા, બોલો.
લેવા વાળી લેવા વાળી જ કીરી.
અને આવી રીતે સવજીભાઈ કટિંગ કરે છે ટમેટાનું.
આ શાક હોય તો હાલે. આ સરાય નહીં હાલતા હો ભાઈ.
મારી સરી છે મોટા ભાઈ, નો હાલે. મારી ઘાયલી.
તો હાલો બસ કટિંગ કરી નાખીએ.
આ સરી તાર લઈ ગઈ આગળ અંગૂઠામાં વાગી.
અને અમારે લવજીભાઈ તો અહીં મગરાનું કટિંગ કરે છે ભાઈ. જો ફેમિલી, અમારા સવજીભાઈ ગ્રેવી પકાવવા માંડ્યા છે.
આ તપેલું ભલ્લી ભરાવી.
તમે જો ભાઈ, આવી રીતે કઈક ગ્રેવી પકાવે છે. અને ભાઈ ધવાડા પણ એવા કાઢે, આમ જોવો તમે. તો ચાલો આપણે મસ્ત મજાની આ ગ્રેવી પકાવી નાખીએ.
પાણી લાવી, પાણી લે, પાણી લાવો ભાઈ.
તો આમ જો ફેમિલી, આમાં આપણે છે ને ધાણા જીરું નાખી દીધું છે. અને અમારા કિશનભાઈ આમ આવે છે પાણી.
હેલો મિત્રો, પાણી આવી ગયું.
નાખો કિશનભાઈ.
હાલો ગાલી દીધે પાણી.
બસ એ. અને હવે નાખી દીધી ફેમિલી આપણે હળદર.
પોથા કાઢ.
જો તમે આ રીતનું કંઈક શાક પાકે છે આપણે ગ્રેવી. તો આમ જો મરચું નાખ્યું છે ફાઇનલી આપણે.
આપકો ખાના ઉतना डालो.
અને આજમાં જો આ કિશનભાઈ અને સવજીભાઈ બે શાક બનાવે. હવે કેવું બને આપણે જોઈએ. બાકી જો ધવાડા કાઢે એ ખબર છે આપણને.
એક નંબર, એમાં કોઈ વળે નહીં.
એક નંબર શાક બને બોલે એમ કે છે. હવે કેવું બને એમ આપણે જોઈએ. જો ગ્રેવી પાકી ગઈ છે. તો આપણે હે ને લવજીભાઈ આવું કંઈક મગરાનું કટિંગ કર્યું છે.
લવજીભાઈ મગરી હાલ દો.
તો ફેમિલી જુઓ તમે, આપણે છે ને ભાઈ કટ પીસ નાખવાનું કામ ચાલુ કરી દીધું છે. બોલે તો મગરા પીસ. જુઓ તમે,
आज हम मगरा खाएंगे.
જો કેમ પણ મગરા બગરા બનાવ્યા છે, આજનું કઈ ઘટે નહીં.
और भूख लग गई है बहुत ज्यादा मेरे को.
જો ભાઈ કેમ પણ
अकेला
વાંચતા લખતા કઈ નહીં આવડતું ને હિન્દી ફરક બાજુ કરે.
मेरे को हिंदी नहीं आता, पर बोलने से क्या दिक्कत भैया. खाते हैं खाना, चले जा.
હવે આપણે છે ને શાક બાક બનાવી નાખીએ, પછી તમને બતાવીએ. તો ફેમિલી આપણે છે ને ડાયરેક્ટ જમવાનું બનાવતા બનાવતા છે ને કામે લાગી ગયા છીએ. હજી આપણે જમવાનું પણ બાકી છે. તો અત્યારે તો છે ને આપણે વાઘડો ખૂટી મેકાવીએ છીએ. જો આ રીતે કંઈક છે ગોઠવેલું અમારું. અને જો અહીં ગળી સટાઈ ગઈ છે, અમારે સવજીભાઈ કાઢતા. અને જો કેવી રીતે મેકે. જો અમારે આવી રીતે દરિયામાં કામ કરવું પડે. અને અહીંયા અમારા કિશનભાઈ જો બેઠા છે ધ્યાન રાખીને, એ પાણા આંબાવતા જાય બોલો. તો જો ફેમિલી આવી રીતે મેકવાનું કામ ચાલુ છે. તો ચાલો અમે મેકી દઈએ. અને આમાં હું માછલી આવશે ને એ પણ તમને બતાવીશું. અને હજી આપણે જમવાનું પણ બાકી છે. અમારા કિશનભાઈને લાગી ગઈ ભૂખ,
ભૂખ લાગે ભાઈ.
તો આપણે બધાને જમવાનું જ છે, પણ હજી વાર છે.
એ સટણ
તો જો ગળી અહીંયા હલવાઈ ગઈ છે.
મિત્ર, આમાં.
જેવા તેવા સટાઈ જાય.
જો કેમ પણ.
જેવા તેવા થોડું.
અને આમાં ભાઈ જેવા તેવાનું છે ને મેકવામાં ન હાલે, કેમ કે જો ગળી ચટાઈ ગઈ હોય એટલે તરત કાઢીને ફગાવી પડે, નકર આપણે ત્યાં આની હારો હાર વયા જઈએ પાણીમાં.
હોશિયાર રહેવું પડે.
તો કેટલી સ્પીડમાં થાય આમ તો જો તમે આવી રીતે કંઈક વાઘો મેકી દઈ પછી મળીએ.
લાવો પકડ રાખો, પકડ રાખો એમ કહો.
હાલો. તો ભાઈ આપણે છે ને કામ હતું ફટાફટ પતાવી દીધું છે અને આપણે તો મસ્ત મજાનું શાક પણ બની ગયેલું છે. તો આપણે બધા હવે જમી લઈએ. તમારે પણ જમવું હોય તો આવી જાવ. હવે અમે જમી લઈએ તો સારું એમ કેવું પણ આવું કંઈક શાક બનેલું છે. સૌજીભાઈ હુઈ ગયા છે, એને ખાવા નથી, એને વહેલા ખાઈ લીધું. તો હાલો આપણે ખાઈ લઈએ. તો ફેમિલી અત્યારે છે ને 4:50 થઈ ગઈ છે અને આપણે ભાઈ એક હોલ ઉપાડ્યો. હોલ બોલે તો આપણે એક વાઘ ઉપાડ્યું છે. આપણે મેકો હું ને એ ઉપાડી લીધું છે. તો એમાં અમારા માછલા આવ્યા, તો કિશનભાઈ કામ કરે છે. તો જોવો ફેમિલી, આવા કંઈક માછલા આવ્યા છે, જોવો તમે. અને આ છે ને ભાઈ ખાગા છે, આને કાટિયા ખાગી કહેવામાં આવે. જો તો મસ્ત મજાની કાટિયા ખાગી આવી ગઈ છે હાલ. કેમ છે, મસ્ત મજાના ડાંગ આવી ગયા, કઈ ઘટે નહીં આવા. તો ચાલો અમે આને હે ને બરફમાં નાખી દઈએ ભાઈ. અને અત્યારે ટાઈટ પણ બહુ છે કા કિશનભાઈ, બહુ ટાઈટ છે ને? તો અમારે ફટાફટ પાવું હોય ને આ કામ પતાવીને સુઈ જવાનું હોય અત્યારે. એટલે આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને અત્યારમાં છે ને અમારા લવજીભાઈ બનાવવા મળ્યા છે ભાઈ ચા. જોવો તમે, મસ્ત મજાની ચા બનાવી રહ્યા છે. અને આમ જો અમારા કિશનભાઈ હજી બ્રશ કરે છે, સવજીભાઈ જાગી જાય. અને હજી આપણે તો મોટું મોટું ધોઈ નાખ્યું છે ને ચા બની જાય એટલે આપણે નાસ્તો કરી લઈએ ભાઈ. તો બધા બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. હજી આપણે એક વાઘો મેકા છે ઉપાડવા દાવ એમાં હું આવે તમને બતાવીશું. અને જો મસ્ત મજાની ચા બને છે, અમારા લવજીભાઈ બનાવે. હું તો તું તો હાલો ભાઈ હાંચી બાંચી અંબાવી, કેમ કે અહીં બાયું ને એવું કાંઈ ન હોય એટલે આપણે અંબાવવું પડે એમ. હું તમે સમજી ગયા છો. હાલો અંબાઈ દઈ. તો ફેમિલી અત્યારે તો આપણે હે ને વાઘડું ઉપાડી લીધું છે. તો એમાં માછલા કેટલા આવ્યા હું તમને બતાવું. તો જો ભાઈ એટલા કંઈક માછલા આવ્યા છે. અને અમારા લવજીભાઈ જો પકડે પકડે ભાઈ કાંટા ભાંગે છે. અને ભાઈ આમ જો અહીંયા પણ થોડા કેટલા પીડા છે.
અરે એક નંબર સફેદ માલ,
સફેદ ખાગી આવી આમ જો તમે, હાવ એટલે હાવ સિલ્વર ખાગી છે.
Silver play button.
કેમ પણ આપણે પહેલી વાર જોવા મળી ગઈ, મેં તમને બતાવી દીધી છે. અને આ આજમાં પણ કાંઈ માલ નથી આવ્યો અને બધું આપણું વિખાઈ ગયું છે, તૂટી ગયું છે, પણ કાંઈ વાંધો નહીં. જવું ગળ્યું ને એવું બધું ઘૂસવાઈ ગયું કેમ પણ. તો ફેમિલી અત્યારે છે ને આપણી બોટમાં બધું જેમ તેમ પીડ્યું છે. આમ જુઓ તમે, જેમ તેમ પીડ્યું છે ભાઈ. અને હવે છે ને આપણે હેરડી ખાઈ કાઢીએ. તો મસ્ત મજાની હેરડી છે. તો જો ભાઈ કાળી હેરડી છે, અમને દરિયામાં ખાવા મળી ગઈ છે ભાઈ. તો પેલા હેરડી ખાઈ કાઢીએ. હેરડી ખાઈને પછી માથે એક આ સોડા પી લઈએ એટલે ભાઈ મજા જ આવ્યા કરે. અને આપણે માલ આવ્યો હોય તમને બતાવ્યો અમે. અત્યારે જો અહીં બરફ ભાંગીને કોલ્ડ રૂમમાં નાખી રહ્યા છે.
અને આ છે ખોડિયારમાંનું મંદિર, તો બધા ખોડિયારમાંના દર્શન પણ કરી લેજો. અને તો અહીં કામ કરવાનું કામ ચાલુ છે ફટાફટ. તો ચાલો આપણે હેડીને સોડા બોડા ખાઈ લઈએ, પછી મળી કંઈક. તો ફેમિલી, આપણે છે ને હેડી બેડી સોડા બોડા બધું પી લીધું છે અને કાંઈ માલમાં આવ્યું નથી. હાલમાં પણ આપણે નુકસાન થયું છે થોડું ઘણું ને માલ પણ કાંઈ આવ્યો નહીં. કા કિશનભાઈ?
કાંઈ આવ્યું નહીં.
તો અમારે સવજીભાઈ સોડા પીવે છે.
તમારે બધાને પીવી તો પોગી આવે.
તો ભાઈ સવજીભાઈ સોડા પીવે છે અને આજમાં તો હે ને રાતમાં આપણે ઝાડ મેકવા જવું, આપણે એનો બીજો વીડિયો બનાવીશું. અને આજનો વીડિયો પણ આપણે પૂરો કરી દેવું. જો
ખબર છે પાલવાના થોડા ઈ મોટા માછલાના દાળ ઈ પછી બતાવશું.
તો એ ભાઈ મોટા માછલાના દાળ મેકવાના છે. તો જો તમને વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ હવે એક નવા વિડીયોમાં અને શાનદાર વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, આવજો, બાય બાય.